ઇન્ટરનેશનલ યોગાસન સ્પોર્ટ્સ ફેડરેશન દ્વારા મલેશિયાના કુઆલાલંપુરની લિમકોક વિંગ યુનિવર્સિટી ખાતે વર્લ્ડ યોગાસન ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ટરનેશનલ યોગાસન સ્પોર્ટ્સ ફેડરેશન દ્વારા મલેશિયાના કુઆલાલંપુર લિમકોક વિંગ યુનિવર્સિટી ખાતે વર્લ્ડ યોગાસન ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રિલાયન્સ ફાઉન્ડેશન સ્કૂલની વિદ્યાર્થીની એશા શાહે ગોલ્ડ મેડલ જીતી દેશ અને સ્કૂલનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધામાં ચોવીસ દેશના લગભગ એકસો ને એંસી જેટલા ખેલાડીઓ ભાગ લીધો હતો, જેમાં ભારતના નવ ખેલાડી વિજેતા બન્યા, જેમાંથી ગુજરાતના પાંચ સામેલ હતા. એશા શાહ છેલ્લા અગિયાર વર્ષથી શ્રીમતી નમ્રતાબેન વર્માના માર્ગદર્શન હેઠળ યોગાસનની ટ્રેનિંગ લઈ અત્યાર સુધી લગભગ પચાસ મેડલ જીતી ચૂકી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.